બનાસકાંઠા પાલનપુર જિલ્લા પંચાયત ખાતે આંગણવાડી કાર્યકરોનું વિરોધ પ્રદર્શન. બીએલઓની કામગીરી અને અન્ય કામગીરીને લઈને વિરોધ. તો બીએલઓની શિક્ષકોની કામગીરી હોવા છતાં પણ આંગણવાડી કાર્યકરોને સોંપાઈ છે. કાયમી કરવાની માંગ સાથે આંગણવાડી કાર્યકરોનો વિરોધ. આંગણવાડી કાર્યકરોની માગણીઓને સંતોષાય તો આગામી સમયમાં આંદોલન કરવાની ચીમકી આપી.
મારું નામ વૈશાલી પુરોહિત છે. હું આંગણવાડી કાર્યકર છું, લાખણી 7માં નોકરી કરું છું. આજ રોજ અમારી માંગણી એ છે કે સરકારશ્રીએ જે અમને બીએલઓની કામગીરી આપી છે, એ કામગીરી ઓલરેડી શિક્ષકો બજાવતા હતા, તો એ કામગીરી અમને શું કામ સોંપો છો? પછી સરકારશ્રીનો હાઈકોર્ટનો ચુકાદો હતો કે સરકારશ્રી અમને 6 માસમાં કાયમી કરવા, તો હજી સરકારે એ બાબતે કોઈ નિર્ણય લીધો નથી. તો અમારી એક માંગણી છે કે સરકારશ્રી અમને કાયમી કરો. બીજી માંગણી છે કે એફઆરએસની હમણાં સરકારે પોષણ ટ્રેકરની અંદર કામગીરી નાખી છે, જે સ્કીપનું ઓપ્શન હતું એ નીકળી ગયું છે. જો અમે એફઆરએસ કરીએ છીએ, લાભાર્થી આંગણવાડી ઉપર આવે તો કલાક દોઢ કલાક થાય તો પણ થતું નથી. અમે ઘરે જઈને કરીએ તો એક એક લાભાર્થીના ઘેર કલાક દોઢ કલાક બેસવાનું, સર્વર ડાઉન આવે, ઓટીપી લેવાનો, સર્વર પાછું ડાઉન આવે તો એફઆરએસમાં ફોટો બી થાય નહીં. ફરી બીજા દિવસે જઈએ તો એ લોકો પણ અમને પ્રશ્ન કરે છે કે કેમ બેન આખો દિવસ આવો છો? તો શું આ કામગીરી અમારે એકલાય જ કરવાની છે? તો સરકારશ્રીને આ બાબતે યોગ્ય નિર્ણય લેવા વિનંતી.
હું આંગણવાડી કાર્યકર છું અને હું 23 વર્ષથી આ આંગણવાડીમાં નોકરી કરું છું. અને હવે એમાં રોજના રોજ નવા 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 નવી નવી એપ્લિકેશનો આવે, નવા નવા બધા નિયમો આવે છે, નવી નવી કામગીરી આપે છે. તો એ આંગણવાડી કાર્યકર અત્યારે 5 ને 7 ભણેલા છે, એમને આ બધી આંગણવાડીની કામગીરી ના આવડે. જે એપ્લિકેશનો આપો છો તો એપ્લિકેશનમાં એવું આપો કે જે 5-7 ભણેલા બી બહેનો કરી શકે. હવે એફઆરએસ જે ફોટા પાડીને પેકેટ આપવાના છે, એની અંદર એટલું બધું સર્વર ડાઉન આવે છે કે એક જણના ઘરે અમને અડધો કલાક કલાક થાય છે. તો અમારે એક કલાક એ બેનના ઘરે કાઢવાનો, પછી બીજા અમે અમારા જોડે, મારા જોડે 60 લાભાર્થી છે, 60 જણના હું ક્યારે કરીશ? અને બીજું કે પોષણ સંગમની કામગીરી જેની તાલીમ અમને અને આશા વર્કરને બંનેને આપેલી હતી, તો એ વખતે અમને એમ કીધું હતું કે તમારે એને આંગણવાડી, આઈસીડીએસ અને આરોગ્યવાળાને બંનેને સંકલન કરીને કામગીરી કરવાની છે. તો આરોગ્યવાળા તો કોઈ આવતા જ નથી, નથી આશા વર્કર આવતી આંગણવાડીમાં. જે વજન કરવાનું છે, ભૂખ પરીક્ષણ કરવાનું છે સીમેમમાંથી, એને જે બાળક કુપોષિતમાં આવે એને બહાર લાવવાનું છે, તો આશા વર્કરની બી કામગીરી છે ને, એમને મોકલો. એમને કેમ નથી મોકલતા? એકલી આંગણવાડીને બધું સોંપી દીધું છે. અને બીએલઓની કામગીરી તો બહેનો કરશે જ નહીં, કારણ કે 7 ભણેલી છે બહેનો, 5 ભણેલી છે, એવા બહેનોને ઓર્ડર આપ્યા છે. એક બેન પ્રેગ્નેન્ટ હતી, તાલીમમાં ગયા, બેનને લઈ ગયા તો આમથી આમ, આમથી આમ, આમથી આમ જતા બેનને બ્લડિંગ ચાલુ થઈ ગયું, તો એમને એડમિટ કરવા પડ્યા.
આપો, શિક્ષકોનું કામ છે ને શિક્ષકો કામ કરવા તૈયાર છે તો શિક્ષકોને આપો, કાર્યકરોને નહીં. કાર્યકરોને ઓનલી બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ જ બસ. અને સગર્ભા, ધાત્રી ને કિશોરી એને બધું અમે કામ કરવા તૈયાર છીએ, પણ નવી કામગીરી મહેરબાની કરીને ના આપો કે જે અમને બહેનોને મુશ્કેલી પડે છે.